નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ગીરના નેસડામાં ચારણ બાળાએ સાંસદ રાજેશભાઈ ચુડાસમાને સંભળાવી ગીરની અદ્ભુત રચના. જૂનાગઢના વિસાવદર ગામના ગીરના નેસડાની સાંસદ રાજેશભાઈ ચુડાસમા દ્વારા મુલાકાત લીધી હતી. સાંસદ રાજેશભાઈ ચુડાસમાની મુલાકાત દરમિયાન ગીરના નેસડામાં રહેતા ચારણ પરિવારની એક બાળાએ ગીરની અદ્ભુત રચના પોતાના અવાજમાં સંભળાવતા સાંસદ સહિતના ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. Reporter Abdul Ghanchi, Una, S D news Gujarati.
નું હોળું આવે રે, ગામડે ફાવે રે, અમે વગડાના વાસી, અમાર હોય હાલે રે, અમે વગડાના વાસી. ચટણી મરચાં સુંદર ભોજન, ચટણી મરચાં સુંદર ભોજન ચૂરમાં લાગે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. જાર બાજારના રોટલા ઉપર, જાર બાજારના રોટલા ઉપર માખણ માલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. છાસ ખાટીને દૂધને દહીં, છાસ ખાટીને દૂધને દહીં પીહે પાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. ગાદલા તકિયા ને ઢોલિયા કરતા, ગાદલા તકિયા ને ઢોલિયા કરતા હેઠું હાલે રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના વાસી. કુલર એસી ને પંખા નહીં જા, કુલર એસી ને પંખા નહીં જા, પવન હીચ ન આવે, પ્રાણ મહેમાનો ને પાથરે ન્યા, પ્રાણ મહેમાનો ને પાથરે ને મારા મનડા માને રે, અમે વગડાના વાસી, અમારે હોય હાલે રે, અમે વગડાના.
ખૂબ સારું.